મારી અદરોડે લુણીના ઘરની અમર ભુવા નોમદા રાખનારી વેળાથી પાવળિયા મારી વેળાની એ વાજેણ ખમા.
ગમો ગમોના મારા
વાહ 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 વાહ
એમાં સભાના રબારીઓ, મારા
વાહ વાહ વાહ.
એને મને બે
સભાવાળો ખમા. ગોમો ગોમોના મારા દીપોના મોઘા મહેમાનો, મારા ભુવો ભક્તો, ખોંજી બુવા, મલજી બુવા, નારાયણ બુવા, અમરત ભુવા,
મારો દેવનો કહેશે દીપોનો
ગેમર સભાના રબારીઓ, મારા વિહેત મેલડીના ભગવાનના દીપોના ભગવાન, આ ધોળાહેણના પટેલને મને ફૂલ આલ્યો, એને મને બે હાથે આલ્યો, મેં એક હજાર હાથે લઈ લીધો.
છે. મારા દીપોના
અને મારા દીપોના પ્રભુને આ ધોળાહેણના પટેલના ગોગાને રોચી અને ખમા કહીને મેં ફૂલ લીધો છે.
મારી જગ્યાએ હાથ છે, કોઈ નહીં મેલે.
તે મારો દેવનો પ્રભુ એવું કહેશે કે આ દીપોનો આ પટેલના ઘરનો હંગાત થયો છે, આ પટેલ મને હાથો છે તો પરંપરા મારા દીપોના ભગવાન એને હુનો નહીં મેલે એવું માધા લુણીની માતા કહું છું.
પંજી ભુવા આ દીપોના જે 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 મારા દીપોના તે
સભાવાળો રબાર્યો ભાઈ, હું કહેતા હરી વેગળા, હું જબરી નહીં, ગમનભાઈ જબરા નહીં, બનાવું ન બનાવું મારા દીપોના હાથ છે, પણ મારી ધજાએ અભલડી જી છે, ગમનભાઈએ અભલડી જશે.
મારા દીપોના મારા દીપોના એમની લાજ છે. આ ગાદી
પરંપરા મારો દેવનો ભગવાન એમના હાથર છે, કોઈ દાડો હુના નહીં મેલે એવું માધા લુણીની માતા કહું છું. હા પંજી ભુવા, મારો પ્રભુ આ દીપોના ભગવાન ખૂબ ખમા કહેશે. જે જે મારા દીપોના જગતમાં આવ્યું છે તે એમને મારા દીપોના સેવક, મારા દીપોના મહેમાન અને મારા દીપોના દરેક ભુવા જે જે આયા છે એમની લાજ ને આબરૂ મારા દીપોના ભગવાન રાખશે. આ ગાદી ઉપર
વગાડો વગાડો વગાડો.
હે ભાઈ, હે એ ભલા વાગે ભાઈ, ભલા ભલા.
ભાઈ, માણસને રચાવવું હોય તો બહુ વેરા જાય. આ મારું દીપવાનું રચાયેલું છે, તે પલવારમાં મેં રચાયું છે. મુરજીભાઈ, તે દેવને રચાવવું હોય તો પલવારમાં રચાઈ દે, તે ઓને પલવારમાં આભલ અડાડી દીધા છે. આ હાચી મારી ગંગાની ભક્તિ, આ હાચા મારા આ પરબડીના પુણ્યના આવો આવો કરો છો, એની લાજ અને આબરૂ મારો વિહેતનો ભગવાન રાખશે. આના જે પટેલને ફૂલ આલ્યો છે એના નેવે મારો પ્રભુ દૂધ બાજરી દીકરા કોઈ દાડો નહીં ખૂટવા દે. એના અમેરિકાના ડોલર સુધી મારો દેવનો પ્રભુ પૂરી કરશે એવું માધાલોણીની માતા કુશું. આ દીપોનો સંગ છે, હાચવી રાખજે. પરંપરા તારી પેઢીઓ સુધી કોઈ દાડો તારા નેવે ખાટલો અને થાકલો નહીં આવવા દઉં એવું માધાલોણીની માતા કુશું. અને આ ગાદી ઉપર આવનાર દેવીઓ રતી રતી ભાર આશી મેલતી જશે અને હું મારી દીપોની ઝોરી ભરીને મૂકે. આ આ દેવની હોજવેને જરૂર પડશે એમ નાલો જ મારું નામ દેરું નહીં. લો સભા વાળો હવ નહીં કમે.